વડોદરામાં આવેલા ઐતિહાસિક પૂરમાં શહેરીજનો આર્થિક રીતે ભાંગી પડ્યા છે ત્યારે રાજ્ય સરકારે જાહેર કરેલી સહાય એક મજાક બનીને રહી ગઈ છે. ત્યારે વડોદરા નાગરિક સંઘર્ષ મંચે શુક્રવારે મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે મોરચો કાઢીને દેખાવો કર્યા હતા અને વર્ષ બે હજાર પંદરના જીઆર પ્રમાણે નહીં પરંતુ નવો જીઆર બનાવીને સહાય કરવાની માંગ કરી છે. કેશ ડોલ્સના સો નહીં રૂપિયા પાંચસો અને ઘરવખરી સહાય રૂપિયા પચીસોને બદલે પચાસ હજાર આપવાની માંગ કરી છે. વડોદરા નાગરિક સંઘર્ષ મંચના બેનર હેઠળ પૂર પીડિતોને સાથે રાખીને મોરચો કોર્પોરેશનના પ્રાંગણમાં બેનર સાથે દેખાવ કર્યા હતા અને કોર્પોરેશનમાં રજૂઆત કરી હતી કે વડોદરામાં માનવ સર્જિત પૂરે ભયંકર તારાજી સર્જી છે. લોકો પોતાની ઘરવખરીથી માંડીને ધંધા રોજગાર બધું જ ગુમાવી ચૂક્યા છે. બાળકોની શૈક્ષણિક સામગ્રી તેમજ રાશન કાર્ડ, આધાર કાર્ડ જેવા મહત્વના દસ્તાવેજો પણ ઘણા લોકોના નષ્ટ થઈ ગયા છે. કેટલાકે પોતાના સ્વજનો ગુમાવ્યા છે. ત્યારે સરકારે જે સહાય જાહેર કરી છે તે એક મજાક સમાન છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા વર્ષ બે હજાર પંદરના જીઆરને બદલે નવો જીઆર બનાવી તેના આધારે પૂર પીડિતોને થયેલા નુકસાન માટે આર્થિક સહાય ચૂકવવી જોઈએ. કેશ ડોલ્સના રૂપિયા સો અપાય છે તેના બદલે આજની મોંઘવારીને ધ્યાનમાં રાખીને રૂપિયા પાંચસો અને ઘરવખરી રૂપિયા પચીસોને બદલે રૂપિયા પચાસ હજાર ચૂકવાય અને તેનાથી પણ વધુ નુકસાન થવાના પ્રસંગે સર્વે કરી ચૂકવણી તાત્કાલિક અસરથી કરાય તેવી માંગ કરાઈ છે. તેમજ લાઇટ બિલ અને ઘરવેરો માફ કરવાની સાથે તમામ રાશન કાર્ડ ધારકોને રાશનનો બમણો પુરવઠો આપો, સર્વેની કામગીરી ઝડપથી કરો, જે સોસાયટીઓમાં લોકો વંચિત છે તેમને સર્વે કરી એને પણ આવરી લો, શહેરમાં રોગચાળો ન ફેલાય તે માટે ચોખ્ખું પાણીનું વિતરણ કરો, જે વિદ્યાર્થીઓના પાઠ્યપુસ્તકો પાણીમાં પલળી ગયા છે તેમને નવા પાઠ્યપુસ્તકો, નોટબુક સહિતની શૈક્ષણિક સામગ્રી તાત્કાલિક આપો, જેમણે સ્વજનો ગુમાવ્યા છે તેમને રૂપિયા પચીસ લાખનું વળતર આપો અને વડોદરામાં ફરી પૂરની પરિસ્થિતિ ન સર્જાય, કાયમી ઉકેલ આવે તેવી લાગણીસભર રજૂઆત કરી હતી.
સૌથી મહત્વનું માંગ છે કે વડોદરાને પૂરગ્રસ્ત જાહેર કરવામાં આવે. Almost total Baroda was submerged, પાણીમાં ડૂબેલા હતા, ક્યાંક પૂરના પાણી તો ક્યાંક વોટર લોગિંગ. આ વડોદરા શહેરની અંદર તમે માત્ર નદીને જ દબાવ્યો છે એ નહીં, જે કોતરો છે એને દબાવી નાખ્યા છો, જે પાણી નિકાસનું જે સુવિધાઓ હતી એ ખતમ કરી નાખ્યો છો, તલાવને દબાવી નાખ્યા છો. આ તમામ રીતે તમે જ જવાબદાર છો કે આ પૂર લોકોને આજે ધ્વંસ કર્યા છે, લોકોના જીવન, લોકોના ઘર, એમના ઘરબખરી બધું ખતમ થઈ ગયા છે. એવા સમયે તમે શું સહાય આપી રહ્યા આપી રહ્યા છો? તમે એક એક જણને લાખ લાખ રૂપિયાનું નુકસાન થાય છે, તમે પાંચ હજાર રૂપિયા આપી રહ્યા છો, લોકોને ભીખ માંગવા આપો છો. એના સામે અમે માંગણી કરીએ છીએ કે ઓછામાં ઓછું પચાસ હજાર રૂપિયા આપવામાં આવે સહાય રૂપે. અને જે કેશ ડોલ, એ સો રૂપિયા કોઈ કેશ ડોલ કહેવાય?
તમે શું સમજો છો લોકોને? લોકો કોઈ ભિખારી છે? લોકોને ઓછામાં ઓછું કેશ ડોલ ત્રણ પાંચસો રૂપિયા આપવા આપવા જોઈએ. એની સાથે સાથે એ લોકોને વેરો માફ કરવામાં આવે, એ લોકોને સ્કૂલ ફી, લાઇટ બિલ બધું માફ કરવામાં આવે અને એક સાર્વત્રિક નીતિ ઘડવામાં આવે કે આ પ્રકારની પૂર આવનારા દિવસોમાં ના આવે. એની સાથે અમે એકતાનગરની પણ વાત લઈને આવ્યા છે. તમે જુઓ, આ પીવાના પાણી છે.
વડોદરા નાગરિક સંઘર્ષ મંચ દ્વારા વડોદરા શહેરના પ્રતિષ્ઠિત નાગરિકો, વડોદરા શહેરના નાગરિકોની ચિંતા કરી કમિશનરશ્રીને વડોદરા શહેરમાં જે અભૂતપૂર્વ પૂર આવ્યું, પચીસ હજાર કરોડથી જેનું વધારે નુકસાન થયું અને એ નુકસાનમાં સરકાર દ્વારા જે વળતર આપી આવી રહ્યું છે એ માટે ખૂબ મોટા પ્રશ્નાર્થો છે. વિશ્વામિત્રીને કેવી રીતે રોકવી, પૂર ભવિષ્યમાં ન આવે એ વાત અલગ છે. અત્યારે પૂર વખતે પણ સરકાર અને શાસન સદંતર નિષ્ફળ નીવડ્યું હતું. એ બધી સુવિધાઓ આપવા માટે, કારણ કે સામાન્ય નાગરિકના ઘરની ઘર વખરી, એનો સામાન, એની દુકાનની અંદરનો સામાનમાં ખૂબ મોટું નુકસાન, આનો સર્વે કરીને વ્યવસ્થિત વળતર માટે એ માટેની સવિસ્તર રજૂઆત, કેશડોલની બાબતમાં પણ સવિસ્તર રજૂઆત. આ તમામ બાબતે સરકારે કોઈ પેકેજ ડિક્લેર નથી કર્યું કે પૂરગ્રસ્ત જાહેર નથી કર્યું, એની અમે વેદના વ્યક્ત કરવા માટે શહેરના તમામ નાગરિકો આવ્યા છે અને આ આવેદનપત્ર આપી એ જો સુવિધાઓ નહીં મળે તો અમે વડોદરા શહેરના નાગરિકો સાથે આંદોલન કરીશું એ પણ નિશ્ચિત.